તમારી શોપ કે તમારી કાંઈ પણ બ્રાન્ડ વસ્તુનું પ્રમોશન કરાવવાનું હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં the jongo ઓફિશિયલમાં તમે મેસેજ કરી શકો છો. મહાદેવ દોસ્તો, ફરી પાછા આવી ગયા છીએ નવા vlog આરે. તમે બધા કેમ છો? I hope બધા તમે મજામાં જ હશો. તો આવી ગયો છું પાછો મારા લંગોટિયાની શોપે. કેમ છે ભાઈ, મજામાં? સારું, બહુ સારું, બહુ સારું.
તારા જેવા જલસા નથી.
હા, મારા જેવા જલસા ભાઈ, મારું મન જાણે કેવા જલસા કરું હું. ઈ એમ કે કે તારા જેવા જલસા. તો આજે પ્રેન્ક કરવા જવાનું છું, વિનોદભાઈના કોલની રાહ જોઉં છું. વિનોદભાઈનો કોલ આવે એટલે ફટાફટ લોકેશન વહી જઈને આપણે પ્રેન્ક શૂટ કરી નાખી. વિનોદભાઈ હમણાં બિઝી છે, નોરતા હાલે છે એટલે એન્કરિંગમાં. તો દોસ્તો બ્લોગમાં સાથે જોડાયા રહેજો, બતાવતો રહીશ, જોતા રહેજો. તો આવી ગયો છું અત્યારે વિનોદભાઈની ઘરે અને હવે અમે જાસી પ્રેન્ક કરવા. ગાડી રેડી છે અમારી, તો વ્લોગમાં સાથે જોડાયા રહેજો. આજે મસ્ત મજાનું કહીને કે પ્રેન્ક કરવાના છે. અને બધા યુટ્યુબવાળા જે મારા vlog જોતા હોય, મારું ઇન્સ્ટા આઈડી છે the jongo official. તો એમાં ઘણીવાર મને કમેન્ટમાં અને ઘણીવાર મને બધા પૂછતા હોય કે સબસ્ક્રાઈબર ભેગા થઈ કે તમારો પ્રેન્ક તમે ક્યારે મૂકો છો, ક્યારે નવો વીડિયો આવે છે. તો બધી માહિતી તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જશે. જેદી અમે વીડિયો મૂકી ત્યારે એમાં લિંક મૂકી છે, એટલે તમે ઇન્સ્ટામાં ફોલો ન કરી હોય તો કરી નાખજો. The jongo official વિનોદભાઈનું ઇન્સ્ટા આઈડી છે આર જે વિનોદ, સર્ચ કરશો એટલે એનું આઈડી મળી જશે. તો વિનોદભાઈ આવી ગયા છે ને જો તૈયારી અમારી આ દેખાય છે.
વેનિટી કહેવાય એને.
હા, વેનિટી. તો અમારી ફૂલ તૈયારી થઈ ગઈ છે ભાઈ. તો દોસ્તો તૈયારી બધી થઈ ગઈ છે ને પબ્લિક ડિમાન્ડ ઉપર ભાઈ કહી દેવું ભાઈ, હે પણ અત્યાર સુધીમાં પબ્લિક ડિમાન્ડ ઉપર અત્યાર સુધીમાં ઘણી કમેન્ટ મેસેજ આવતા હતા.
કહી દો, કહી દો. હા,
તો એ અત્યારે અમે ઈ જો થાય તો ભગવાન ભરોસે જેક્સી મેક્સી પાર્ટ પાછો લઈને આવી છી.
મેક્સી જેક્સી જેક્સી.
મેક્સી, હા મેક્સી જેક્સી પાર્ટ લઈને આવી છે પાછો.
ગરમી છે સખત.
અરે ભાઈ બહુ ગરમી થાય છે. તો દોસ્તો વ્લોગમાં સાથે જોડાયા રહેજો, થોડીક અમને હવે જાજી બધી એવી વાર લાગી જશે.
હા,
તો આવી ગયા છીએ પાછા ઘરે, પ્રેન્ક થઈ ગયો છે પૂરો ને બધો સામાન ઉપાડીને હવે જાય છે વિનોદભાઈની ઘરે. ભાઈ આજનો ટોપિક વિશે થોડુંક કયો ને ભાઈ બ્લોગમાં, કે નથી કેવું?
મેક્સી મેક્સી જેક્સી રિટર્ન.
હા ભાઈ, ઘણા લોકોની કમેન્ટો હતી, ઘણા ટાઈમથી કહેતા હતા કે મેક્સી જેક્સીને પાછા લાવો, તો ભાઈ પાછા લાવ્યા છે. ને આ કયા વીકમાં મૂકવાનો?
આ શનિવારે
આજ શનિવારે આવી જશે.
તમે બધા જે એની રાહ જોતા હતા જે એપિસોડની, તો એ પાછો આવી જશે, જોઈ લેજો કેવો લાગી કેજો. તો અત્યારે વિનોદભાઈની ઘરેથી હવે જાઉં છું નીરવની દુકાને, ને પછી આજે આજે પ્રેન્ક શૂટ થયું, હજી એક મારે એડ શૂટ કરવા જવાની છે, એટલે ત્યાંથી જઈને ત્યાં મારા કપડાની બેગ છે ત્યાં હું ચેન્જ કરીશ ને પછી જાસી એડ શૂટ કરવા. તો નીરવની દુકાને પહોંચી ગયો છું ને કપડાં કરી લીધા છે ચેન્જ. હવે જવાનું છે એક પ્રમોશન કરવા માટે. તો મારી હારે મારો જીગર જાન, આ તો નથી આવતો, તો આ બીજો મારો જીગર જાન આજે આ આવવાનો છે. થોડીક એની શું હેલ્પની જરૂર પડે, એને કાંઈ પણ પાણી બાણી પીવું હોય તો સ્પોર્ટ બોયમાં કામ કરે, છોકરો ડાયો હે. એ આ પછી vlog કટ થાય ને એ પછી મને જવાબ દેશે આ વસ્તુનો. હું અત્યારે આવી ગયો છું વિશાલભાઈની ત્યાં, જે તમે ઘણીવાર એને એડમાં જોતા હશો, ઇન્સ્ટાગ્રામ સ્કોર રીલ, ઇન્સ્ટાગ્રામ રીલમાંય તમે એને જોતા હશો. તો આપણે એને અહીંયા આવી ગયા છીએ વિશ્વિત પ્રોડક્શન હાઉસ. ક્યાં ગયા વિશાલભાઈ? છે વિશાલભાઈ?
ઓ આવો, welcome welcome welcome. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે આપણા રાજકોટના. આવો આવો,
તો આપણે કે આવી ગયા છીએ આપણા રાજકોટ વિશ્વિદ પ્રોડક્શન હાઉસમાં ભાઈ. હવે વિશાલભાઈ, તમારી આ બધા તમે ઘણા લોકો આ ભાઈની રીલ જોઈ છે અત્યારે ઇન્સ્ટામાં, મોસ્ટ ઓફ ભાઈ આડા આવી જ ગયા હોય ભાઈ.
કેમ છો? મજામાં? કોઈ આડા આવી ગયા, ભૂલ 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 ભૂલમાં આડા આવ્યા હોય.
હવે વિશાલભાઈ, હવે તમે મને એ કહો, તમે આટલી સ્પીડમાં રીલ બનાવતા હોય ગમે એ બ્રાન્ડની ને એની, હવે એમ કહો કે મને વેચવું હોય
આપણી સાથે જોંગાભાઈ જે છે અવનવા પ્રેમ કરતા હોય છે ને ખાસ આપણી સાથે છે ને અત્યારે આપણે એને દેવાના છે, કોઈ પણ લોકોને જોતા હોય તો એવું નથી, પણ એ તો આપણે આમનો કેવું દોસ્તો બોલતા એવું બોલતા હોય.
મારે વેચવો હોય.
તો અહીંથી અમે નીકળ્યા હતા તો વિશાલભાઈની અહીંયા મુંજકામાં ઓફિસ છે, તો તો થયું કે હાલો મળતા જાય.
અને
ઘણી વાર આવી ગયા પણ કોઈ દી વ્લોગમાં નથી લીધા.
ના, અમારે ઘણા વ્લોગમાં પ્લાનિંગ હતું, આપણે એક બે વાર જગ્યાએ વ્લોગમાં સ્પેશિયલ વ્લોગમાં આવવાના પ્લાનિંગ થઈ હતા, પણ ત્યારે vlog નતા બનાવતા.
હા, કે કોલેબ એવી કંઈક કરશી કે હારે બધા ભેગા થઈને એવું કંઈક કરી, પણ એવું કંઈ થયું નહીં, પણ આ રીતે થઈ ગયું.
હા, પણ આ બાને વ્લોગમાં આવ્યા એ સારું થી મજા આવી અને બહુ સારો vlog બનાવો છો અને મજા આવે છે તમારે જે સોશિયલ વર્ક દેખાડો.
અરે બસ, thank you ભાઈ, તમારી રીલું જોરદાર હોય, અમે તમારી પાસેથી શીખી બધી.
હા, ક્યાં ક્યાં
આ પચાસ રૂપિયા મારે આપવાના બોલવાના.
ઓકે, હા, એ તો આપણે માર્કેટિંગ ના.
આ આવજે હમણાં.
તો વિશાલભાઈની ઓફિસે આવ્યા હતા તો ત્યાં ખબર પડી કે વિશાલભાઈના લાડકવાયા શાળાનો જન્મદિવસ છે લાલભાઈ. તો અહીંયા કેક કાપીને આપણે સેલિબ્રેશન કર્યું ને આપણે હજી એકવાર વિશ કરી, લાલભાઈ અવતરણ દિવસની હાર્દિક શુભકામના, હંમેશા ખુશ રહો, મસ્ત રહો એવી પ્રભુ દ્વારકાધીશને પ્રાર્થના.
આજે હે લાલા જયંતિ.
લાલા જયંતિની દરેક.
તો તો હવે અહીંથી આપણે વિદાય લઈ કે હજી મારે વિનોદભાઈને મળવા જવાનું છે. તો thank you વિશાલભાઈ, મજા આવી ભાઈ ને.
હા, તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તમે આ બર્થડે માં ટૂંકમાં સ્પેશિયલી જોડાણા અને બર્થડે ને એટલો સ્પેશિયલ બનાવ્યા માટે thank you.
હા અરે ભાઈ thank you. સારું હાલો, રામ રામ ડાયરા ને બધાને. આ સવારનો નીકળ્યો તો ને પછી પ્રેન્ક બનાવ્યું અમે, પ્રેન્ક શૂટ થયું, પછી એડ એક પ્રમોશનની એડ કરવા ગયા હતા ને એડમાં કાંઈ તમને બતાવી ન શક્યું, એનું કારણ કે ઓલરેડી મારે લેટ થઈ ગયું હતું એના હિસાબે. ને હા, તમારે પણ કાંઈ પણ તમારી બ્રાન્ડનું પ્રમોશન કરાવવાનું હોય, તમારી શોપ કે તમારી કાંઈ પણ બ્રાન્ડ વસ્તુનું પ્રમોશન કરાવવાનું હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં the jongo ઓફિશિયલમાં તમે મેસેજ કરી શકો છો. અને આ મારા ભાઈબંધ દોસ્તાર બધા જો રાહ જોતા હતા મારી, કેટલી વાર રાહ જોઈ ભાઈ, થાકી ગયા?
હાલ ને હવે બહુ વેલા બહુ વાર લગાડી યાર.
અરે ભાઈ ઓલરેડી મોડું થઈ ગયું, આવતા આવતા મોડું થઈ ગયું, એક જગ્યાએ બીજું કામ હતું ત્યાં ગયા હતા ને હવે ડાયરેક્ટ તારી દુકાને આ આઈ જા કેતો ભાઈ, આઈ જા, આપણે બેન કઈ વાતચીત જ ન કરીએ ત્યાં
આજ તું ડાયરેક્ટ ભાગા ભાગીમાં જ હતો બધે.
ભાગા ભાગીમાં આખો દિવસ જ એમાં આ ગયો. બોલો તો હજી ભાગા ભાગી કરે જો શેઠ સાંગડસા બેસી ગયા હે પાર્લો. તો દોસ્તો આજનો vlog તમને કેવો લાગ્યો? આજે કાંઈ એવું ખાસ નહોતું, પણ મેં કીધું કે હવે ડેઈલી vlog ચાલુ કરું ને જો તમે મારા ડેઈલી vlog જોવા માંગતા હોય તો તમે કમેન્ટ કરજો હા કે જોવા માગી છે. તો આજનો vlog તમને કેવો લાગ્યો તો કમેન્ટ સેક્શનમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી પાછા મળશે નવા vlog સાથે. Tata, bye bye, good night.